કેવી શેત્રુજી છે જો, પાણી કેવું હાલ્યું છે. અને આ બધા જો
પાણી એટલે કેટલું આમથી પાણી આવવાનું.
કેટલા બધા ઊભા રહ્યા. ફેમિલી પૂગી ગયા આપણે ગારિયાધાર. મસ્ત મજાનું. હું એમાં એવું હતું કે નક્કી નહોતું, નક્કી.
ધાબા પર ચડી ગયા. અહીં જો માતાજી મઠ છે.
આ જો અહીં પૈસા છોકરાને ભાગ લેવા પૈસા.
કહે છે કે મને લોગમાં લ્યો, લોગ બનાવો, લોગ બનાવો.
ફેમિલી સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? ભાઈ મસ્ત મજાનું છે ને આપણે શેત્રુજીએ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે જઈએ છીએ ગારિયાધાર. ગારિયાધાર જો ભાઈ કેવી શેત્રુજી છે જો, પાણી કેવું હાલ્યું છે. અને આ બધા જો હોલ્ડ માર્યો છે મારા કાકા એને બધા. કેવી છે શેત્રુજી? પાણી કેટલું છે?
બધાને જય માતાજી, જય માં મોગલ. મને આમ જો શેત્રુજી કેવી જાય, હજી કેટલું પાણી જો.
પાણી કેટલું બધું જાય જો,
અમે પેલા હતા ને તો હજી આટલું જ હતું, આમથી થોડું પાણી હતું. એટલે કેટલું આમથી પાણી આવવાનું.
કેટલા બધા ઊભા રહ્યા છે જો જો
અહીં બધા ડોડા ખાવા ઊભા રહે.
ડોડા ખાવા ઊભા રહ્યા. ડોડા નથી હાલતા,
આપણે નથી ડોડા ખાવાના ખાવે છે.
મોડું થઈ જાય પાછું, કારણ કે ગારિયાધાર જવાનું છે. તો મેં કીધું વસાળે ગાડી ઊભી રાખીને તો બ્લોક ચાલુ કરી દઉં. અને ભાઈ જો કેવું પાણી હાલ્યું છે જો, હાલ્યું જાય ને પાણી કેવું જાય કા
પેલા તો ખાલી ગોળા જ હતું. હા, નાવા નાવા જવું છે.
નવા જવું છે તો ભાઈ અત્યારે છે ને પાણી વરસાદ હમણાં બહુ પડી ગયો ને એટલે પાછું હાલવા મળ્યું પાણી. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બની રહેજો ને. સનસેટ જો કેવું મસ્ત છે જો. હા ભઈલા અહીંયા હાલ. ફેમિલી પૂગી ગયા આપણે ગારિયાધાર. મસ્ત મજાનું. હું એમાં એવું હતું કે નક્કી નહોતું, નક્કી જેવું નહોતું. અને ભાઈ છેલ્લે છેલ્લે ચાર છે અને હું કે ઊંચો તૈયાર જ હતો, મેડમની ચાર છે. અને સનસેટ જોવો ગારિયાધારનું કેવું છે જો. પતંગ સગાવવા મળ્યા તો બધા બધા પતંગ સગાવવા મળ્યા ને અહીંયા તો જમરૂક બમરૂક ને હવ પાલટી ધાબા માથે ચડી ગઈ.
ફેમિલી જો ગારિયાધારમાં આવી ગયા છે, ધાબા પર ચડી ગયા. અહીં જો માતાજી મઠ છે,
મઠ છે હો માતાજીનું, અહીંયા મઠ છે.
મઠ છે માતાજીનું. વ્યૂ જોવો ગારિયાધારનું.
અને આ ભાઈ જો જમરૂક ખાવા મળ્યા આવીને, ડાયરેક્ટ આવીને જો આ જમરૂક ખાય.
હા, એમ જમરૂખ મળ્યા ખાવા.
જમરૂક ભાવે નકરા. આ જો અહીંયા પૈસા છોકરાને ભાગ લેવા પૈસા ભાગ લેવા.
છોકરાને પૈસા આપું છું ભાગ લેવા.
અને નીચે છે ને ભાઈ શું કે આખા રીંગણાનું શાક છે ને તો કટિંગ થાય છે જો. આજ અહીંયા આખા રીંગણાનું છે, અહીંયા આખા રીંગણાનું શાક છે બધાને. અંદર છે ને માતાજીનું મઠ છે, દેખાડું. કોણ આવ્યું?
આમાં દસ રૂપિયા લાઈટ ફિટિંગ કર.
અમે લાઇટ ફિટિંગ થાય છે જો. અમે એ નહીં જોવે, લાઇટ ફિટિંગ કરે છે. ના ભાઈ જો અહીંયા આટા મારે છે. મઠ દેખાડું તમને જો, મઠ છે માતાજીનું. હા ભાઈ આવી કંઈક મઠ છે માતાજીનો, જો દર્શન કરી લેજો બધાય.
દિવ્યેશ તું કરે આવ્યો?
આગળ આવો.
હારો હારો જતો ને?
હા.
એ હારો હારો જતો મારી મઠ છે માતાજીના અહીંયા.
હા, માતાજી મસ્ત છે.
મત નતું.
તો એ શું છે?
મંદિર છે.
મઠ કહેવાય, મઠ છે માતાજીનો ને માં લખેલું સાઉન્ડ મનું, સાઉન્ડ માનું મઠ છે એ છે ને. હારો મન તો ક્યાં આવી ગયો?
સારું છે ને મઠ. આમ જો તેડે ઓલે હાય
આ પતંગ સગાવવા મળ્યા હતા દીના તો ઓલા સિકલા કેવા જાય તો મસ્ત મજાના તો જો
ચાર્જિંગ મૂકવું છે, ચાર્જિંગ મૂકવું છે.
આ તો પતંગ સગાવે
જો તારું ઘેર આવી ગઈ
કે રહી
સિટીમાં રહેવાનું છે.
આવું કાંઈક વ્યૂ છે ગારિયાધારનું ભાઈ, જોઈ જજો. કાં ગારિયાધાર
અરે ધર્મા જો વ્યૂ, આમ સનસેટ છે, આમ સનસેટ મસ્ત છે.
સનસેટ દેખાડ્યું?
આમથી જાઓ, આમથી
વાહ જો ભાઈ અહીંયા અંજવાળા કર્યા જો દેખાડ્યો દેખાડ્યો ભાઈ જો અંજવાળા.
ઈને સામે જો સનસેટ મસ્ત. અત્યારે ડૂબી ગયા અડધા સુરત દાદા, સુરત દાદા ડૂબી ગયા.
હે ડૂબી ગયા. અહીંયા તમે શું લેવા આવ્યા છો?
હે ધૂન છે, ધૂન કથા હતી પૂરી થઈ ગઈ. આપણે આવ્યા હતા પ્રસાદી ભાગમાંનો આવ્યો.
આપણે તો કથા પૂરી. પેલા તું જમરૂક ખાતો નહીં નકરું, જમરૂક નો નકરો ખાતો,
અડધું દીધું કા અડધું ખાધું કા
હું ખાવું.
શેડા હાલ્યા જાય છે, શરદી થઈ ગઈ છે ભાઈને. જો કઈ નહીં ભાઈ, બહારનું સનસેટ બતાવું.
એ બાર નીકળી.
મેડમે કીધું ને એટલે સનસેટ બતાવી દો. જો આગળ જો પાછો બીજી વખત સનસેટ દેખાડું, કેવું મસ્ત હશે જો, ઘટે નહીં એવું.
પડાય આમ કરીને આમ ફોટો પડાય, મસ્ત ફોટો આવે.
હા લે આગળ ફોટો પડી દો, લે આ મેડમનો ફોટો શૂટ કરી દો હવે.
હાલો ફેમિલી, તો આપણે છે ગારિયાધાર તો ક્યારના પગી ગયા તો ઉપર શૂટ લીધું, પણ હવે તો હાંજ પડી ગઈ છે, સાડા સાત પોણા આઠ જેવું થઈ ગયું છે. વાળુનો ટાઈમ પણ થઈ ગયો છે.
આપો પાડ.
આ ભાઈના ઘેર જ અમે આવ્યા છીએ. કા શું રાખ્યું છે આપણે અહીં
રીંગણાનું શાક.
રીંગણા શાક ને એવું છે વાળુમાં. અને આ ભાઈ કારના છે, એના ઉમંગ છે, કારનો કહે છે કે મને લોગમાં લ્યો, લોગ બનાવો, લોગ બનાવો એમ. કા હું શું કેવું તારે કઈ કેવું
ઓલો ઓલો હાદો બ્લોક છે, મને ખબર છે.
તે લોગ તો ઉતારું છું, હવે શું છે એ જોવે છે ઉપર.
દેખાડો.
તો ફેમિલી વાળો કરી લીધા છે હાનના. શું કહેવાય, આખા રીંગણાનું શાક હતું અને ભાઈ શું કહેવાય કે બધે જમવા બેઠા હતા ને તો જમી લીધું. ઘણા ખરા મહેમાન આવ્યા છે અને અમારા ગામનું મંડળ છે, કારણ કે ધૂનનું મંડળ છે ને અમારા ગામનું સ્પેશિયલ, એ આવવાના છે બધા. કાંઈ નહીં, કન્ટિન્યુ બધા બનાવી દેજો. થોડીક થોડીક હું ક્લિપ લઈ એકાદી, કારણ કે ભજન હાટું તો અહીંયા આવ્યા છે, તેડ આવ્યા છે તો આવવું પડે ને એવું છે. અને જો સવારમાં પોરમાં રોજ ઉગે ને એટલે સુરત દાવડી જાય, સાંદામમાં છે જો કેવા લાગે. કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બન્યા રહેજો બધાય. વાળો કરી લીધું છે ક્યારનું. હવે બધું લાઇટિંગ કેવું છે જો, કેવું છે, જોરદાર છે જો, છે ને જોરદાર. કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો બધાય. હજી અડધા શું કહેવાય કે વાળું કરે છે એવું છે બધું. કન્ટિન્યુ રહેજો બધા.
શું કરો જયભાઈ?
ચા બનાવી, ચા ધૂન મંડળમાં ચા બનાવી છે, ધૂન મંડળ વાળાને દેવા. મસ્ત ચા બની છે, એક નંબર. મેં કાકાએ બનાવી છે. ચા પીજો, ટેસ્ટિંગ કરજો. હા,
આ બધા થઈ ગયા નવરા આવે. વસમાં ગેપ પડી ગયો કેમ જયભાઈ?
ગેપ પડી ગયો છે, લંચ લીધો છે. તો ફેમિલી રાઈટ એકને અગિયાર થઈ ગઈ છે ને આપણે છે ને ભજનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. અને ભાઈ વિડીયો બહુ લાંબો થઈ જશે. અને ભાઈ જો એકને અગિયાર રાઈટ બધા વહી ગયા છે, હજી ગયા છે અમારા ગામનું મંડળ. અને હા ભાઈ જો કેસે હો સબ લોગ?
હેલો ગાઈસ, હમ अच्छे.
અચ્છે ભાઈ, શું કહેવાય, ભજનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. અને શું કહેવાય કે આપણો વિડીયો લાંબો થઈ જાય. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને શક્કરપારા કરો.
હા એમ જો ભાઈ, લાઈક કરો, શેર કરો અને શક્કરપારા કરો, એનું કહેવાનું એમ છે. કાંઈ નહીં ભાઈ, હાલો હાલો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય.